જોડામાં જ બે આયા ને ઓ પાંચ જણા ભેગા થાય ને ત્યાં બહુ ગાટલા ગોદડા નો ગોતવા. જોડામાં બેહો ને એટલે તમારે કાંઈ લપ જ નહીં. અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જાય ને આ અમારો વારો નથી આવતો, એટલી ગીરદી કરી નાખી હોય. પછી ઘરના હોય ને પછી એમ કે અમારા ગામના સરપંચ આવ્યા, થોડાક આમ આખા બેહો. પછી સરપંચ આટલું થોડીક જગ્યા કરે, વળી પાસે કે અમારા તલાટી સાહેબ આવ્યા, થોડાક આગા કહો. પછી કે અમારા ધારાસભ્ય છે, જરાક આગા કહો. એમ કરતા કરતા જોડામાં કાઢે તો પેલા જોડામાં બેઠા હોય કોઈ કે આઘો બેસી, પણ બધાને ગાડલા જ જોતા જ બોલો. નાના થઈ જવાની મજા છે. ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવીને ઘા કરો ને મરી જાય. શું કામ? ભારે છે. કીડી મકોડો મચ્છરને દહમાં માળેથી ઘા કરો ને તોય ન મરે. શું કામ? નાના છે. નાના થઈ જાવ જીવવાની મજા આવે. પણ નાનું થાવું ને આખી દુનિયા બાયું જ ચડાવે છે. અમને જેટલા કે દરબાર હોય તારા ઘરનો લો, શું બાજવા બેહું. સમય સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. બાકી તો જે સહી સહી એમાં કાંઈ ફેર પડવાનો નથી. પણ એટલા માટે મહાપુરુષો તમને ને મને કહે છે કે આ દુનિયામાં તમને ને મને આ મોકો મળ્યો છે, કાંઈક કરી લેવાની વાત છે. એ ભીમ સાહેબ બાપુ જોડામાં આવીને બેઠા અને સંતવાણી ચાલુ કરી. દાસી જીવણ કહે છે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો. અને ભીમ સાહેબ ઊભા થયા. એ કે બાપુ મારો એક પ્રશ્ન છે. તો કે આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. બોલાવ્યા. બોલો શું પ્રશ્ન છે? એ કે આપનું નામ, આપની ઓળખાણ મારે જોઈએ છે. એ કે તમે મને નથી ઓળખતા, મને નાનું છોકરું ન ઓળખે એવું ન બને, તમે નથી ઓળખતા. એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું તમને નથી ઓળખતો. એ કે દાસી જીવણ કે ઈ મારું નામ. એ તો કે આ પૂતળાનું હું તમારું નામ પૂછું છું. આ તમારો દેહ છે એને દાસી જીવણ કે છે, હું તો તમારું નામ પૂછું છું. અને દાસી જીવણ હલવાના કે હારું આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવણ ક્યાં? બાપુ સ્ટેજ ઉપરથી ઉતરીને લાકડી પડી પડ્યો. એ કે બાપુ આ તો મને ખબર નથી કે તો એનો ઠેકડા ભરસ એટલો બધો. એ અઢારમાં ગુરુ બાપુ ભીમ ભીમ મળ્યા ને પછી બ્રહ્મણા ભાંગી. તમને મને શું ભાંગવાની હતી ભલામણ? એટલે જ મહાપુરુષો કહે છે કે બહાર આંટા મારવાની જરૂર જ નથી, અંદર જ બેઠો છે. બહાર તો બધા હિલોળા છે, જ્યાં જ્યાં અહીંયા બધા દુકાનો ખોલીને બેઠા છે. અમે એક મંદિરમાં ગયા હતા, એમાં બારણામ કર્યા હતા કે દસ રૂપિયા લાવો. મેં શાના? એ કે ટોકરો વગાડવાના. મેં અમારે રામજી મંદિરમાં ચાર ટીંગા ધરાઈશું ત્યાં હું નહીં વાગડે. આવીને આવી દુકાનો ખોલીને બેઠા છે બધા. ઘરે આપણી માં એમ કે બધા ગામમાં જતો એક મારા આટલું શીકણી લેતો આવજે, એમાં આપણને હબાકો આવે. અને ઓલા પણ અમે ગોકુળમાં ગોકુળમાં તમે જોજો જીઆઈ છે ને ખબર છે, આ કનૈયાની ગાયું છે, ગાયોને ખડ ખવડાવો, લાવો પૈસા, ગાયોને ખડ ખવડાવો. તો બધા તમને ભગવાન હાથ નથી આપ્યા? લઈને નાખો ને ગાનું કનુડીને ગાયું હોય તો. બા આવીને આવી દુકાનો ખોલીને બેઠા છે બધા, વાતમાં કાંઈ છે નહીં. એટલે આ ગૌરવ ભગત કહે છે ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ન ભાંગી ગયા બાળકના બે પગ. અંગનો આકારી એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલા. એવું માટીમાંથી એ જી મળ્યું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યું એવા શ્રી હરિ તમને. ભજતા ભજતા એ ભજતા રે, એ બાળક મારું મારું ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ ગુરુ એ કે છે રે, એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને. સિકંદર બાપુ બજારમાં નીકળ્યો ને પાંચસો ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો. પોણા ભાગનું હિન્દુસ્તાન જેને ઘરે કર્યું હોય અને રૂપિયા કોઈની પાસે રહેવા ન દો, સંપત્તિ કોઈની પાસે રહેવા ન દો, એમ બજારની માલિકોર પાંચસો ઘોડાનો રસાલો લઈ અને ચાર ઘોડાની બગી ઉપર બેઠેલો અને આમ રસાલો હાલો જતો હતો ને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હૂતો છે. ફકીર એ આમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે એને આમ જોઈને આમ ચક્કર આવી ગયા હોય કે મારો કેવો મસ્તીમાં હૂતો છે. એક કોથળો પાથરેલો, પાણાનું ઓશીકું, એક ધોતડી પહેરી છે, કોઈ સંપત્તિ નથી. રથ હલાવતો તેને કીધું ઉભો રાખ કે મારે ઓલા ફકીર પાસે જવું છે. એ સિકંદર ફકીર પાસે જઈ અને ફકીરને કહે છે, એ ફકીર, માગ માગ, હું સિકંદર તારી સામે ફિદા થઈ ગયો છું. એટલે ફકીરે આમ અત્યારે આંખ કરીને કે મારે કાંઈ જોતું નથી. ઈ કે પણ હું સિકંદર છું. ઈ કે તું સિકંદર હોય કે જે હોય મારે કાંઈ જોતું નથી, પછી વાત જ ક્યાં રહી. અને ભાઈ સિકંદરને પરસેવો વળી ગયો કે આની આની મોજ તો જો, આની મસ્તી તો જો, કાંઈ છે નહીં તોય એમ કે છે કાંઈ જોતું નથી.
એ કે પણ કાંઈક તો માગ ભલામણ. કે શું માગવું? સામેની ડેલીમાંથી હમણાં બેન કે આવીને મને ખાવા દઈ ગઈ. એક ભાઈ અહીંથી નીકળ્યો એને મને બીડી આપી કે બીડી ટેકાવીને હું તો છું, હવે હાંજની વાત હાંજે હાંજે કોઈ બીજી બેન નહીં આપે, શું ભેગું કરીને કામ છે? ઓલો સિકંદર ને બાબુ પરસો વળી ગયો, ખારું હું તો રૂપિયા હાટું નકરા બસોડા ભરો છું ને આને કાંઈ નથી, રોટલા એને કોક દેવાનું છે તોય આને આટલો ભરોસો. પણ કે કાંઈક તો માગ. ઈ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી. અને ભાઈ સિકંદરને એમ થયું વાહ તારી મોજ વાહ. પણ ઈ સિકંદર એમ કે છે કે મારા મર્યા પછી ખુદાને દરબારમાં જઈ અને ખુદાને એમ કહીશ કે આવતા જન્મમાં મને આવી મોજ દે ને આવી ફકીરી દેજે, આવી મને શાંતિ જોવે છે. અને પછી ફકીરે જે બાપુ કીધું છે ને, ફકીર શું કે ખબર? એ કે હું તમે કયો છો? એ કે હું મારો દેહ છે ને પડે ને પછી આવતા જન્મમાં ખુદા પાસે હું આવી મોજ માગીશ. એ કે તું કેટલા વર્ષ જીવ ને કેદી મર ને અહીંયા જાન પાછો અહીંયા ખુદાને શું હેરાન કરવો હતો? આઈન પા કૂતરો બેઠો છે, આઈન પા તું જમાઈને રસાલાને જવા દે ને અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ પતે આપણેથી વાતું થાય. સીબી રાજાને ને ઓલાને શું હગું હતું? એટલે બધા બેઠા છો, મને કોક તો કયો શું હગું હતું? સીબી રાજાને અયોધ્યાનો મહારાજા હતો એ, એને એને કદાચ અયોધ્યામાંથી એને હોલાની બરોબર હોના મોર કીધું હોત તો ઢગલો કરી દે. બીજી એને ભલે માટીનો ખોરાક હોય તો માટી કીધી હોત તો માટી લાવી દે માણસથી. એની માટી માગે અને બાપુ પોતાનો દેહ ચીપડા ચીરે એમ ચીરીને આપવો એટલે બાપુ આને શું નાતો હોય છે? આ આપણને સમજાય એવું નથી રામ. ભજન સમજવું અઘરું છે. ભજનમાં તમે બેઠા હોય ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને ચાની જરૂર ન પડે ને બંગા હું ન આવે તો એમ સમજજો ભજનમાં બેઠા છો. ભજન છે જુદી બાબત છે રામ. એક વાણી કહે છે ને, પેલા મેં જન્મ્યા પછી બડા ભાઈ ને ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં, આવું હોય વહાનો કોક ભાંગી નાખે. પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય.